રંગોનો ઉત્સવ એટલે ધૂળેટી. જો કે ઘણા લોકોને આ રંગોથી એલર્જી હોય છે, પણ હું કહીશ કે બિંદાસ નેચરલ રંગોથી રમો ધૂળેટી. અરે ભાઈ, જો લાલ, લીલા, પીળા, વાદળી રંગ તમારા હેલ્થ પ્રોબ્લેમને દૂર કરતા હોય તો કેમ ન રમવું જોઈએ? હા, તમે બરાબર સાંભળ્યું. રંગોની આવી જ એક થેરપી છે સુજોક થેરપી. તમારા શરીર પર અમુક રંગના ટપકા કરવાથી ભલભલા રોગ દૂર થઈ જાય છે. તો ચાલો જાણીએ કયો રંગ કઈ બીમારી મટાડશે અને કેવી રીતે. આમ તો રંગ ગમે તેવી બેરંગ જિંદગીને રંગીન બનાવી દે છે. અલગ અલગ રંગો જીવનમાં ખુશીઓ ફેલાવે છે. રંગોથી જ રિલેક્સ પણ થઈ શકાય છે અને રંગોથી રોગ પણ ભગાડી શકાય છે. જી હા, બરાબર સાંભળો છો, રંગોથી રોગ ભાગે છે. માનવામાં ન આવતું હોય તો મળો નિવૃત્તિ પંડ્યાને, કે જેઓ છેલ્લા 25 વર્ષથી એક ખાસ થેરાપીથી લોકોને રોગ મુક્ત કરી રહ્યા છે. આમ પણ સાયન્સ કહે છે કે અમુક કલર્સને જોવાથી રિલેક્સ થવાય છે, પણ અહીં તો અમુક કલરના ટપકા તમારા શરીર પર કરવાથી રોગ મુક્ત થવાય છે.
ધારો કે તમે કલર્સ કરો છો, એમાં વાદળી કલરનો ઉપયોગ કરો છો, તો વાદળી રંગ એ પાણીનો રંગ છે, જેનાથી તમને હીલિંગ પ્રોસેસ ફાસ્ટ થાય. આપણા શરીરમાં જેમ પૃથ્વી ઉપર 71%, 71.28% પાણી છે, એવી જ રીતે આપણા શરીરમાં પણ એટલું જ પાણી છે. તો એ જે બ્લુ કલર તમે લગાવો છો તમારા શરીર ઉપર કે લાગે છે ક્યાંય, તો એ ત્યાં હિલિંગની પ્રોસેસ ફાસ્ટ કરશે. એવી જ રીતે જો તમે લાલ રંગ લગાવો છો તો એ એનર્જીનો, ઉર્જાનો રંગ છે, તો એનાથી તમને એનર્જી આવશે. સફેદ લગાવો છો તો તમે થોડા કામ થઈ જશો, તમારી ઉત્તેજના ઓછી થઈ જશે. તમે કાળો રંગ લગાવો છો, કોઈ ઘણા લોકો કાળા રંગથી રમતા હોય, તો એ કાળો રંગ લગાવો છો તો એ રંગથી તમે ઠંડા થઈ જાઓ, તમારું શરીરની ઉષ્ણતામાન થોડું તાપમાન નીચું જાય છે, એટલે તમે જે ગરમી પડવાની છે એની સામે તમને રક્ષણ મળી શકે.
કેસરી રંગ નર્વસ અને બ્લડ સપ્લાયને સ્ટિમ્યુલેટ કરે છે, આત્મવિશ્વાસ અને ખુશી વધારે છે, અસલામતીની ભાવના ઘટાડે છે. પીળો રંગ કબજિયાત, આંખ અને ગળાના ઇન્ફેક્શનમાં મદદ કરે છે, પેઇન ઘટાડે છે અને યાદશક્તિ વધારે છે. લીલો રંગ એન્ઝાયટી, ડિપ્રેશન, નર્વસનેસ અને બળતરાની સ્થિતિમાં રાહત આપે છે. વાદળી રંગ, આ કલર સ્ટ્રેસ અને નેગેટિવિટીને ઘટાડી ધીરજ અને સ્થિરતા લાવે છે. Hair loss, skin problem, high BP અને સ્ટ્રેસમાં મદદ કરે છે. જાંબલી રંગ સ્ટ્રેસ, અનિદ્રા, આંખ કાનના પ્રોબ્લેમ્સ તેમજ હેડેકને ટ્રીટ કરે છે. આ થેરપીને સુજોક થેરપી કહેવાય છે. સુજોક એવી સારવાર પદ્ધતિ છે જેમાં દવા નહીં પરંતુ રંગ ચિકિત્સા મહત્વનું પાસું છે. આપણા શરીરમાં દરેક ક્ષણે સેલ્સ મરી જાય છે અને નવા સેલ્સ બને છે, ત્યારે આ બંને વચ્ચે તે બેલેન્સ કરે છે સુજોક થેરપી. સુજોક થેરપી ઘણા બધા પ્રકારની થઈ શકે છે. કોરિયામાં પહેલા નાની થેરપી ચાલતી હતી અને આ થેરપીને સાયન્ટિફિક રીતે ડેવલપ કરવામાં આવી.
કલર થેરપીમાં એવું હોય છે કે તમારી પાસે આવી રીતે 6 કલર હોય છે. એ 6 કલરથી 8 કલર, બીજા 2 કલર પણ હોય છે જે તમે મિક્સ કરીને બનાવી શકો. આ 2 કલરના ટપકા એકની ઉપર એક કરી અને બનાવી શકાય. એવી રીતે તો એ 8 કલરથી તમે સારવાર કરી શકો. અને એ સારવારમાં તમારે એક કલર જ્યાં લગાવ્યો છે એના કોઓર્ડિનેશનમાં બીજે બીજો કલર લગાવી અને એને એકબીજાના સંલગ્ન કામ કરતાં શીખવાડવાનું છે તમારા શરીરને. અમે બહારથી કશું નથી આપી શકતા, પણ તમારા શરીરની અંદર જ, ધારો કે તમને તાવ આવ્યો છે તો તમારા બધા આંગળીના ટેરવા ઉપર કાળા કરી અને તમે પાણીમાં હાથ ડુબાડી રાખો તો 5 જ મિનિટમાં ટેમ્પરેચર ઓછું થઈ જશે. એવી રીતે શરદી ઉધરસ છે તો એની માટે લાલ રંગ લગાવવાનો છે પર્ટિક્યુલર એક જગ્યાએ. એ લાલ રંગ લગાવો અને તમે થોડીક વાર બેસો છો શાંતિથી તો તમને શરદી ઓછી થઈ જશે. એવી રીતે એસિડિટી થઈ હોય તો હાથ ઉપર એક પર્ટિક્યુલર જગ્યાએ લીલો રંગ લગાવો છો તો એસિડિટી જતી રહેશે.
હવે એ જાણીએ કે સુજોકનો અર્થ શું થાય છે. સુ એટલે હાથ અને જોક એટલે પગ, એટલે કે હાથ અને પગ પર કરવામાં આવતી સારવાર. આ પદ્ધતિ આપણા શરીરના 8 ચક્રોને ધ્યાનમાં રાખી કરી શકાય છે. જો કે સુજોકમાં 7 ચક્રોને જોડવામાં આવે છે. સહસ્ત્રાર ચક્ર, આજ્ઞા ચક્ર, વિશુદ્ધ ચક્ર, હૃદય ચક્ર, મણિપુર ચક્ર, સ્વાધિષ્ઠાન ચક્ર, મૂલાધાર ચક્ર. આ 7 ચક્રો આપણું પ્રાણ શરીર કહેવાય છે. આ પદ્ધતિથી હાથના પંજામાં ચોક્કસ જગ્યાએ દબાણ આપી દુખાવો દૂર કરી શકાય છે. આંગળીઓ પર સ્કેચપેનના કલર કરીને પાચન સુધારી શકાય છે. હથેળીના ચોક્કસ ભાગ પર અનાજના દાણા બાંધીને ગેસ, એસિડિટી દૂર કરી શકાય છે. નિયત કરેલા બિંદુઓ પર ફક્ત શેક આપવાથી શરીરનો થાક ઉતરી જાય છે. આપને જાણીને નવાઈ લાગશે, પરંતુ આ થેરાપીમાં દાવો કરવામાં આવે છે કે ગર્ભસ્થ શિશુથી માંડી અને મૃત્યુ સુધીના જે પણ રોગ હોય, તકલીફ હોય, તે તમામની ટ્રીટમેન્ટ થઈ શકે છે. માત્ર એચઆઈવી અને કેન્સરની સ્પીડ સાથે સુજોક મેચ નથી કરતું, માટે આ બંને સિવાય તમામ રોગની ટ્રીટમેન્ટ થઈ શકે છે.
રાધર એવું કહી શકાય કે ગર્ભધારણ કરાવવા માટેથી લઈ અને મૃત્યુ સુધીમાં જે પણ તકલીફ આવતી હોય બધામાં જ મદદરૂપ થઈ શકે. કોઈ પણ તકલીફ, તમે બાળક ન થતું હોય તો પણ થાય, બાળક વિકલાંગ હોય કે એવું કંઈ હોય તો એને પણ સાજું કરી શકાય, એને પણ સારું કરી શકાય. એવી રીતે તમને કોઈ ક્રોનિક ડિસીઝ હોય, જેમ કે ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, પ્રેશર છે, તો એને પણ ટ્રીટ કરી શકાય. તમે દુનિયામાં અમુક જ રોગ એવા છે, ધારો કે એચઆઈવી છે અને કેન્સર છે, એની સ્પીડ સાથે સુજોગ મેચ નથી કરતું. આ બે સિવાય લગભગ બધું જ કવર કરી શકાય છે. ઓટો ઇમ્યુન ડિસીઝ સુધી પણ આમાં ટ્રીટ થઈ શકે છે.
ગર્ભધારણ ન કરી શકતી મહિલાઓએ આ પદ્ધતિથી ગર્ભધારણ કર્યાના દાવા પણ જોવા મળે છે. નિવૃત્તિબેનના મતે આ પદ્ધતિની સારવાર બાદ છેલ્લા 25 વર્ષમાં આવા તો લગભગ 188 બાળકોએ જન્મ લીધો છે. સુજોકની સારી વાત એ છે કે આ ટ્રીટમેન્ટ તમે કોઈ પણ દવા સાથે સાથે કરાવી શકો છો, તેની કોઈ જ આડઅસર નથી થતી.
અને ફેબ્રુઆરી 3 મહિનાથી નોનસ્ટોપ ઉધરસ આવતી હતી. આખી રાત સૂઈ.
હમણાં જસ્ટ મને 2-3 દિવસથી રાહત થઈ અને બિલકુલ સૂતો થઈ ગયો. ટ્રીટમેન્ટ કરાવવાનું મારે લગભગ 3થી 4 અઠવાડિયા જેવું એપ્રોક્સ થયું હશે.
3 વર્ષથી મને કેન્સર ડિટેક્ટ થયું છે, ખબર પડી તો સુજોક થેરાપી, કીમો અને રેડિયેશન, જે સર્જરી ને બધું તો કરાવી લીધું છે, પણ બેનને બી ત્યાં આગળ અહીંયા આવ્યું સુજોકમાં. માથું ચડતું હતું મને, તો ડૉક્ટર તો પેન કિલર આપે એટલે 2-3 કલાક, 4 કલાક સારું થઈ જાય. પછી પાછું જે પેન કિલરનું જે અસર ઓછી થાય એટલે ફરી ચાલુ થાય. એટલે બેનને મેં વાત કરી, મેં કીધું આવું થાય છે, તો કે સારું, હું કરું છું. થોડો ટાઈમ, 15 દિવસથી મહિનો પછી મને દર્દ જ જે માથાનો દુખાવો હતો પૂરો સંપૂર્ણપણે જતો રહ્યો.
મારા ફેમિલીમાં મારા મોટા દીકરાની વાઈફને માઇગ્રેન હતું. એમની એક બેનપણીએ સજેશન આપ્યું ને સુજોકની ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરી. માઇગ્રેન ટોટલી મટી ગયું છે. મોટા દીકરાનો નાનો સન છે, એ 4 વર્ષથી એને ફોકસનો પ્રોબ્લેમ હતો. કોઈપણ વસ્તુમાં એ ફોકસ કરી શકતો નહોતો, આગો પાછો રમતિયાળ રહે. એને પણ શું ભાઈ એની મમ્મીના હિસાબે ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરી. એને બી અત્યારે એવો કોઈ પ્રોબ્લેમ નથી. મગજ ખાઈ જાય એટલું ફોકસ કરીને જીવે છે. અને સૌથી છેલ્લી વાત મારી છે, મને કોન્સ્ટિપેશનના કારણે હોસ્પિટલમાં એડમિટ કર્યો હતો. હું 14 દિવસ વેન્ટિલેટર પર હતો અને 14 દિવસ આઈસીયુમાં, એમ કરીને હું 28 દિવસ આઈસીયુમાં હતો. અને નિવૃત્તિબેન ભગવાન બનીને ત્યાં મને મળવા આવ્યા હતા અને એમણે ત્યાં ટ્રીટમેન્ટ હોસ્પિટલથી ચાલુ કરી હતી. ત્યારની હું ટ્રીટમેન્ટ કરાવું છું. I am fine.
તો હોળી ધૂળેટીના આ તહેવારમાં કુદરતી રંગોથી હોળી રમો અને જો તકલીફ હોય તો સુજોક થેરપીનો સહારો પણ લઈ શકો છો.